સુરત જિલ્લામાં વરસી રહેલા માવઠાના કારણે ખેડૂતોના ડાંગર પાકને મોટી અસર ડાંગરની ખરીદી કરતી મંડળીઓએ ડાંગર લેવાનું બંધ કર્યું સુરતના જહાંગીરપુરા ખાતે આવેલી પુરૂષોત્તમ ફાર્મ્સ મંડળી પર ડાંગર લેવાનું બંધ કરી દેવાયું ગોડાઉન ફૂલ થઈ જતા નિર્ણય લેવામાં આવ્યો અત્યાર સુધીમાં મંડળી પર પંચોતેર હજાર ગુણો ચોમાસું ડાંગર ગુણોની આવક થઈ છે ડાંગર પલળી જતા ખેડૂતોને ખૂબ મોટું આર્થિક નુકસાન થયું છે ખેડૂતો માટે

વરસાદની આગાહી આપવામાં આવી હતી વરસાદની આગાહીના કારણે અમારા ઓલપાડ તાલુકાના અને ચોન્યાસી તાલુકાની અંદર ખૂબ જ ધોધમાર વરસાદ પડ્યો છે જેના કારણે ડાંગરના ઊભા પાકને અને જેમણે કાપણી કરી છે અને જેમણે ડાંગરની ગુણી ભરવાની બાકી રહી છે એવા ખેડૂતોને ઘણું મોટું આર્થિક નુકસાન થવા પામ્યું છે ખાસ કરીને અમારા મંત્રીની સભ્ય મંત્રીની વાત કરું અમારા સાયન્સ સેન્ટર પર ગઈકાલ સુધીમાં તેતાલીસ હજાર ચારસો એકોતેર ગુણ્યાની આવક થઈ છે ઝાંઘીપુરા ચુમ્મોટર હજાર નવસો એકોતેર અને ઉલપાડ એક લાખ ત્રીસ હજાર ગુણીની આવક થવા પામી છે એટલે દરેક સેન્ટર પર લગભગ અમારા ઉલ્પા સેન્ટર પર વીસ હજાર ગુણી સાયા પર લગભગ નવ હજાર અને જાંગીપુરા સેન્ટર પર દસ હજાર ગુણીની દૈનિક ઉતારવામાં આવતી હતી પણ ગઈકાલથી વરસાદી માહોલના કારણે હાલ પૂરતું લોકોનું ડાંગર લેવાનું મુલતવી રાખવામાં આવેલ છે ત્યારે પણ ઉઘાડ નીકળશે અને ત્યારે સભ્ય સભ્યમંત્રીઓના સભાસદોનું ડાંગર લેવામાં આવશે ખાસ કરીને હાલનું વાતાવરણ જોતા હાલમાં કોઈ પણ ખેડૂતે પોતાનો માલ મંદિરના સેન્ટર પર લાવવો નહીં કારણ કે મંદિરના કમ્પાઉન્ડની અંદર પણ જે કમ્પાઉન્ડ છે કમ્પાઉન્ડમાં વરસાદી પાણી ભરાવાથી કાદવ ખીચર થઈ ગયો છે જેના કારણે વાહનો ઊભી રાખવાની તથા ગોડાઉનમાં ખાલી કરવાની પણ અમને તકલીફ પડે એવું છે એટલે ખાસ કરીને સભાસદોને વિનંતી જ્યાં સુધી ઉઘાડ ન નીકળે અને બીજી કોઈ જાણ ન કરવામાં આવે ત્યાં સુધી આપનો માલ આપના ઘરે સુરક્ષિત જગ્યાએ રાખવા આપને નમ્ર અપીલ છે